નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/4/2024ને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય ને દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3000થી 4195, રાયડો 905થી 1221, એરંડા 1062થી 1084, ચણા 1050થી 1280, મેથી 700થી 1010, તુવેર 1200થી 2045, ધાણા 1000થી 2200, જુવાર 753થી 800, વરિયાળી 975થી 1555, બાજરી 415થી 563, ઘઉં ટુકડા 470થી 605, કપાસ 1251થી 1538 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2340થી 4200, એરંડા 1025થી 1084, ચણા 940થી 1231, અડદ 1000થી 1710 રૂપિયા, તુવેર 1020થી 2060, ધાણા 1170થી 1750, સોયાબીન 700થી 880, જુવાર 450થી 685, તલ કાળા 2390થી 3200, તલ સફેદ 2000થી 2690, ઘઉં ટુકડા 450થી 703, ઘઉં લોકવન 453થી 592, મગફળી 885થી 1226, મગફળી 900થી 1220, કપાસ 992થી 1497.